આજરોજ જે આ પ્રેસ કોન્ફરન્સ રાખવામાં આવી છે એમાં હું આહિર મહેશ મકવાણા, ગુજરાત પ્રદેશ કોર કમિટી મેમ્બર, આહિર સેના ગુજરાત. હવે જે આ વિવાદ એક ચાલી રહ્યો છે કે તળાજા મુકામે આહિર સમાજ સમૂહ લગ્નમાં જે ગીગાભાઈ ભમર જેના દ્વારા જે સ્ટેટમેન્ટ સમૂહ લગ્નના સ્ટેજ ઉપરથી આ આપવામાં આવેલું હતું, એમાં ખરેખર ચારણ સમાજની તો ઠીક પણ આહિર સમાજની પણ લાગણી ભારોભાર દુભાણી છે અને ખરેખર કોઈ પણ વ્યક્તિએ આવી રીતે સ્ટેટમેન્ટ ના આપવું જોઈએ. પછી આહિર સમાજ હોય, ચારણ સમાજ હોય કે અન્ય સમાજ હોય, કોઈ પણ વ્યક્તિએ કોઈની લાગણી દુભાય આ રીતનું સ્ટેટમેન્ટ ખરેખર નિંદનીય છે. અને આ બાબતમાં જે જેટલો રોષ ચારણ સમાજમાં છે એટલો ને એટલો આહિર સમાજમાં પણ છે. એટલે બને ત્યાં સુધી આ જે સ્ટેટમેન્ટ આપ્યું છે એની ગીગાભાઈને ખરેખર તો માફી માગવી જોઈએ અને એના વિરુદ્ધ જો કોઈ ચારણ સમાજને કોઈ કાયદાકીય પગલાં લેવા હોય તો એમાં પણ અમે એની સાથે જ છીએ. કેમ કે જે બાબત થઈ છે એ ખરેખર નિંદનીય બાબત જ છે. એના ગુજરાત કાયમી બધા સમાજને સાથે લઈને ચાલવાનું કામ કરે અને આ અગાઉ જે રામભાઈ ગોજિયા દ્વારા બોટાદ મુકામે એક વિડીયો પણ આપણે વાયરલ કરવામાં આવ્યો હતો, એમાં પણ એ જ વસ્તુ હતી, કોઈ બીજા સમાજને આહિર સેના કોઈ દિવસ ટાર્ગેટ નથી કરતી અને આહિર સેના જે બેઝ ઉપર મુદ્દા લઈને નીકળી છે એમાં પણ કાયમી એ વસ્તુનું અમે ધ્યાન રાખીએ છીએ. કદાચ અમારો જો જે મુદ્દો લઈને અમે નીકળ્યા છે એમાંય કોઈ સમાજને અમે ટાર્ગેટ નથી કરતા. જે વ્યક્તિ કોઈ ઓલી બોલ્યો તો એના નામ જોગ જ અમે એને વસ્તુ કોઈ કરવાના હોય છે. બીજી વસ્તુ કે આ બાબતે આ જે મુદ્દો આવ્યો છે એનો ઉકેલ લઈ અને બે સમાજ વચ્ચે, ચારણ સમાજ અને આહિર સમાજ, આ બે સમાજના મામા ભાણેજના આદિકાળથી સંબંધ છે અને આ મુદ્દાને અહીંથી ગમે એ રીતે આગેવાનોને સાથે લઈ આનો પૂર્ણ વિરામ લઈ અને સુખદ અંત આવવો જોઈએ.